દરેક ગ્રહનો સંબંધ જીવનના કોઈને કોઈ ક્ષેત્ર સાથે હોય છે. જો તે ગ્રહ કમજોર હોય તો તે ક્ષેત્રમાં મુશ્કેલીઓનો સામનો ઊભો થાય છે. પણ જો ગ્રહ પ્રમાણે આ ઉપાય કરવામાં આવે તો તે ગ્રહની અસર તમારા જીવનમાં ઓછી થાય છે. સૂર્ય ભાગ્ય અને માન સન્માનનો કારક ગ્રહ છે. દરરોજ સવારે સૂર્યોદય સમયે સ્નાન કરીને તાંબાના લોટામાં પાણી અને લાલ ફૂલ નાખીને સૂર્યને અર્ઘ અર્પણ કરવો જોઈએ અને રવિવારના દિવસે ગાયને ગોળ ખવડાવો. ઘરમાં સૂર્યપ્રકાશ આવવા દો અને પિતાનું સન્માન કરો. સૂર્યગ્રહ તમારો મજબૂત બનશે. બીજો ગ્રહ છે ચંદ્ર. મન અને માતાનો કારક ગ્રહ કહેવાય છે. સોમવારે ચાંદીના વાસણમાં દૂધ અથવા તો પાણી ભરીને પીપળાના ઝાડના મૂળ પર અર્પણ કરો અને દૂધ, ચોખા અને સફેદ વસ્તુઓનું દાન કરો. માતાના પગ સ્પર્શ કરીને આશીર્વાદ લો. ચંદ્ર મજબૂત બનશે. ત્રીજો ગ્રહ છે મંગળ. હિંમત અને ભૂમિનો કારક કહેવાય છે. મંગળવારના દિવસે મીઠી રોટલી બનાવીને ગાયને ખવડાવો અને જો શક્ય હોય તો ઘરમાં લાલ રંગના કપડાં પહેરવાનું ટાળવું જોઈએ અને તેની સાથે હનુમાનજીની પૂજા કરો. ભાઈ બહેન સાથેનો સંબંધ સારો રાખો અને મસૂરની દાળનું દાન કરો. મંગળ ગ્રહ મજબૂત બનશે. ચોથો ગ્રહ છે બુધ. બુદ્ધિ અને વેપારનો કારક કહેવાય છે. બુધવારના દિવસે ગણેશજીની પૂજા કરો અને લીલા કપડાં પહેરવાનું ટાળો અને કબૂતરાને અનાજ નાખવાનું ટાળવું જોઈએ અને લીલી મગની દાળને પલાળીને પશુને ખવડાવો, ખાસ કરીને બકરીઓને. અને ઘરે તુલસીનો છોડ વાવો અને તેની સંભાળ રાખો. બુધ ગ્રહ તમારો મજબૂત બનશે. પાંચમો ગ્રહ છે ગુરુ. જ્ઞાન અને સુખનો કારક કહેવાય છે. ગુરુવારે પીળા વસ્ત્ર પહેરો અને શુદ્ધ કેસરનું તિલક લગાડો અને કોઈ ધાર્મિક સ્થળ પર જઈને ચણાની દાળ અને ગોળનું દાન કરો. બ્રાહ્મણ અને શિક્ષકોનું સન્માન કરો. તમારો ગુરુ ગ્રહ મજબૂત બનશે. છઠ્ઠો ગ્રહ છે શુક્ર. ઐશ્વર્ય અને સુખનો કારક કહેવાય છે. શુક્રવારના દિવસે દહીં, સાકર અને ચોખાનું દાન કરો અને ઘરને સ્વચ્છ અને સુગંધિત રાખો. પત્નીનું સન્માન કરો અને તેને કોઈ ભેટ આપો. તમારો શુક્ર ગ્રહ મજબૂત બનશે. સાતમો ગ્રહ છે શનિ. સફળતા અને સંઘર્ષનો કારક કહેવાય છે. શનિવારના દિવસે લોખંડની કડાઈમાં સરસવનું તેલ ભરીને તેમાં પોતાનો પડછાયો જોઈને તે તેલને દાન કરી દો અને હનુમાનજીની પૂજા કરો. મજૂર વર્ગના લોકોનું સન્માન કરો અને તેમની મદદ કરો. શનિદેવ તમારાથી ખુશ થશે અને તે ગ્રહની અસર તમારા પર ઓછી પડશે. આઠમો અને નવમો ગ્રહ રાહુ અને કેતુ છે, જે અચાનક મુશ્કેલીઓનો કારક કહેવાય છે. રાહુ માટે રાત્રે ઓશિકા નીચે